જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. હવે કઈ રોજી પરંપરા અનુસાર ગાય માતા સરવા આવી રહ્યા. કાલનો અમારે વરસાદ સારો હતો, તેના હેતુથી અમારે નેવડા પણ ચાલુ થઈ ગયા છે. બસ ઢેલો. આજ અમારે ભૂમિબેન પણ સાથે આવ્યા છે, હાલ્યા આવે છે ગાય માતાની વારે. વૃક્ષને ખાઈ રહ્યા છે અમારે કાબીરબેન. લીવડી આગળ આગળ હાલી જાય છે. ભગર અમારી ધવરાવે છે
આદેશ આદેશ.
નંદી મહારાજને. લીલાવતી અમારે મોરછા છે, કારણ કે એ ચાલે એમ જ અમારે બધી ગાયો હાલે. આગેવાન છે અમારે લીલાવતીને ગૌરી.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. પ્રકૃતિના સાનિધ્યમાં આસાનથી સરી રહ્યા છે.